પંચમહાલના હાલોલ બસ સ્ટેન્ડ પાસે આવેલા નારાયણ કોમ્પ્યુટર અને જય મહાકાળી કોમ્પ્યુટર સેન્ટરમાં પાલિકામાંથી અપાતા જન્મતા જન્મના પ્રમાણપત્રો પોતાના કમ્પ્યુટરમાં પરવાનગી વગર ગેરકાયદે પ્રિન્ટ કરી રૂપિયા લઈ વેપલો કરાતો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ડુપ્લિકેટ જન્મ પ્રમાણપત્ર કૌભાંડનો પર્દાફાશ કરવા ચીફ ઓફિસરે ભેજાબાજોને મુદ્દામાલ સાથે રંગે હાથ પકડવા ઓપરેશન ડુપ્લિકેટ પ્રમાણપત્ર નામે ઓપરેશન હાથ ધર્યું હતું. આ ઓપરેશનમાં ચુનંદા કર્મચારીઓની બે જુદી જુદી ટીમ બનાવી ચીફ ઓફિસરે પોલીસ અને મીડિયાને સાથે રાખી બંને સેન્ટર્સ પર દરોડા પાડ્યા હતા. દરોડા દરમિયાન બંને સેન્ટરો પર કોમ્પ્યુટરમાંથી નગરપાલિકાના જન્મ પ્રમાણપત્રોની ગેરકાયદે પ્રિન્ટ નીકળી રહી હતી. પાલિકાએ બંને સેન્ટરો પરથી જન્મના પ્રમાણપત્રોની કોરી અને નામો પ્રિન્ટ કરેલા પત્રોનો જથ્થો, કોમ્પ્યુટર સહિતની સામગ્રી કબજે કરીને કાર્યવાહી હાથ ધરી.
મારા પપ્પા સવારના પાંચ વાગ્યાના અહીં લાઇનમાં ઊભા છે. અમે લાઇનમાં ઊભા રહ્યા હતા. ત્યાંથી અમને એવું કીધું કે છે ને આધાર કાર્ડ અપડેટ, અમે આધાર કાર્ડ અપડેટ કરાવવા ગયા પછી ત્યાંથી એવું કીધું ક્યુઆર કોડ જોઈએ. અમે ઉપર આવ્યા, ઉપર આવીને અહીં પહેલાં એવું કીધું કે નહીં થાય. પછી એવું કીધું કે છે ને આ નારાયણ કમ્પ્યુટરવાળાને ત્યાં જાઓ અને એને ત્યાંથી ઇંગ્લિશ અને ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરીને બીજું તમને આપશે. તો અમે ત્યાંથી પચાસ રૂપિયા ખર્ચીને ત્યાંથી દોડીને અમે ત્યાંથી અહીં આવ્યા. પછી અહીં ઉપર અમને સહી સિક્કા કરાવીને આપ્યા. પછી અમે આધાર કાર્ડ અપડેટ કરાવવા ગયા. પછી ત્યાં ના થયું, ક્યુઆર કોડ જોઈએ જ છે એ લોકોને. પછી અમે ત્યાંથી ત્યાં ઉપર ગયા ત્યારે એવું કહે છે કે છે ને આ સ્કૂલમાં જઈને આવું કહો કે બે હજાર પંદર છે ને એ લોકોનું જ થશે, પછી બે એનાથી નીચેવાળાનું નહીં થાય. એની પછી અમને એવું કીધું કે સ્કૂલમાં જઈને એવું કહો કે આ જે છે ને જેમનું થાય છે એમને રાખો, બીજા બધાને રખડતા કરી દો. ફ્યુચર અહીં અહીં ડિપેન્ડ છે. આ લોકો મને નહીં કરી આપે તો હું કઈ જઈશ? પછી મને બોર્ડની એક્ઝામ નહીં આપવા મળે. સ્કૂલમાંથી અમને એવું કહે છે કે આધાર કાર્ડ અપડેટ કરીને લાવો, સુધારીને લાવો. મારા ડોક્યુમેન્ટ્સ નથી સારા એટલે જ હું અહીં ઉપર ઉપર આવી હતી. અહીંથી બી મારો જન્મ અહીં થયો છે. અહીં મને ના કરી આપે તો હું કઈ જઈશ? પછી મારું આખું ફ્યુચર આના પર ડિપેન્ડ છે. મને બોર્ડની એક્ઝામ નહીં આપવા મળે તો મારું ફ્યુચર ડાઉન છે. અહીંયા આ લાસ્ટ સ્ટેજ પર આવી ગયું છે.